રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સાહેબ તેમજ ક્રાઇમ ડીસીપી સાહેબ શ્રી પાત્રા શ્રી ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજકોટ શહેર ક્રાઇમની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર મોંડેલા સાહેબ તેમજ ડામોર સાહેબ ના હોય તેમની ટીમ દ્વારા આજ રોજ વીસમી નવેમ્બરના રોજ આજી ડેમ વિસ્તારમાંથી છારા ગેંગના બે રાજકોટ શહેરમાં ત્રણ જગ્યાએ ડીકી તોડીને પૈસાની ચોરી કરેલાનું કબૂલાત કરેલ છે બંને આરોપીઓ વિરુદ્ધમાં જેમાં મુખ્ય જે આરોપી છે મની સુર્ખે મનોજ કનૈયાલાલ સેવાણી તેના વિરુદ્ધમાં ગુજરાત બોમ્બે તેમજ દિલ્હીમાં પણ ગુના નોંધાયેલા છે ગુજરાતમાં રાજકોટ બરોડા અમદાવાદ ગાંધીનગર હિંમતનગર સાબરકાંઠા વલસાડ વગેરે જગ્યાએ તેણે આ રીતે ડીકી તોડીને તેમજ ચીલ ઝડપ કરીને ચાલીસેક જેટલા ગુનાઓ આચરેલાની કબૂલાત કરેલ છે જે આધારે પોલીસે તેઓની પાસેથી મળેલ એસેસ તેમજ એસેસમાં રાખેલા રોકડા રૂપિયા છ લાખ તેમજ આ ગુના કરતી વખતે જે દીકી તોડવા માટે સાધન વપરાય છે તે ઈ જેવા પ્રકારનું સાધન તેમજ ગુનો આચરતી વખતે મોઢા ઉપર માસ્ક પહેરતા હતા તે તેમજ આખું જે ગોળાકાર માસ્ક આવે છે તેવા નવ એમ કરીને લગભગ છ લાખ અઠ્ઠાવન હજાર સાતસો નો મુદ્દામાલ તેઓ પાસેથી પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તેઓની બાતમી અત્યારે જ્યારે તેઓને રોકવામાં આવ્યા અને તેઓની ભીગી ચેક કરવામાં આવી એસએસની એમાંથી ભીગી તોડવાના ટી આકાનું સાધન તેમજ કોપી જનરલી આરોપીઓ ગુનો આચરે તે વખતે પોતે ઓળખાય નહીં તે માટે પહેરતા હતા તે રીતેના સાધનો અને મળી આવતા જેઓની શંકા મજબૂત થતા તેઓની પૂછપરછ કરતા પોતે આ રીતે ગુના આચરેલા પોલીસને જણાવ્યું અને જનરલી આ જે આરોપીઓ છે એમનું નેટવર્ક કે જે આંગળીયાની પેઢીઓ આવેલી હોય છે ત્યાંથી જે રોકડ રકમ લઈને નીકળે છે તેઓની ઉપર વોચ રાખી અને આગળથી આગળ જઈને જ્યારે પણ એઓને સમય મળે લાભ મળે ત્યારે તેઓને આતરીને તેઓની પાસેથી ચીલઝડપ અથવા તો ડીકી તોડીને એમાંથી પૈસા ચોરીને આ ગુનો આચરતા હોવાની કબૂલાત કરે છે પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવે છે અને એના એન્જિન નંબર ચેસીસ નંબર આધારે પણ તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે